15મી ઓગસ્ટ 2025, શુક્રવાર. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ સ્થૂળ પ્રકૃતિની વાસના છોડી પરસ્પર વેર નહીં પણ પ્રેમ રાખવા આહ્વાન કરી વેરઝેર, અદેખાઈ, દુશ્મનાવટ, પાપ વગેરેમાંથી મુક્ત થવા કહે છે. આ ગુણો અપનાવી મારી મરિયમ ભક્તિ જીવી બતાવું. માતા મરિયમ પ્રભુની પ્રથમ શિષ્યા હતા અને ઈશ્વર તરફથી મળેલ વરદાનો માટે તેઓ પ્રભુનું મહિમાગાન ગાય છે. માતા મરિયમ ઈશ્વર ઈચ્છાને અધીન થયા અને સ્વર્ગમાં દેહ લેવાયા. આપણે પણ ઈશ્વર ઈચ્છાને અધીન બની ઈશ્વરના વરદાનો પામી મોહમાયાથી મુક્ત બનીએ. આપણો દેશ પણ અનેક બંધનોથી બંધાયેલો છે. નાતજાત, પ્રતિવાદ, ગરીબી, ભ્રષ્ટાચાર, શોષણ વગેરે. પ્રભુ આપણા દેશને આ બંધનોમાંથી મુક્તિ આપે અને દેશ સાચા અર્થમાં સ્વતંત્રતા પામે તેમજ ભારત દેશમાં આપણી માતા ધર્મસભા અખંડ રહે તેવી પ્રાર્થના કરીએ તેમજ આપણાથી બનતા પ્રયત્નો કરતા રહીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.